નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરેન્દ્રનગરના સરલાથી ખેડૂતોની વેદના, હવે તો સર્વે કરીને સહાય ચૂકવો. ગત ઓગસ્ટ ચોવીસ, પચીસ, છવ્વીસના વરસાદથી મોટું નુકસાન ઊભા પાકમાં થયેલું, ત્યારે સુરેન્દ્રનગર પધારેલા કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલ દ્વારા તાત્કાલિક સર્વે કરી સહાય ચૂકવવામાં આવશે તેમ જાહેરાત કરવામાં આવી હતી, પરંતુ આજ દિન સુધી સર્વેની કામગીરી પૂર્ણ કરવામાં આવી નથી કે કેટલી સહાય ચૂકવવામાં આવશે તેની જાહેરાત કરવામાં આવી નથી. ખેડૂતોને એસડીઆરએફ મુજબ કે એનડીઆરએફ મુજબ ચૂકવવામાં આવશે તે કોઈ પણ પ્રકારની જાહેરાત કૃષિ મંત્રી રાઘવજીભાઈએ કરેલ નથી. જમીન ધોવાણ બાબતે પણ કોઈ વાત કરેલ નથી, ત્યારે ખેડૂતોને ઉપર આભને નીચે ધરતી જેવી પરિસ્થિતિ આવી છે અને ગુજરાત સરકાર દ્વારા ખેડૂતોના પાકના રક્ષણ માટે કોઈ યોજનાઓ હાલમાં અમલમાં નથી, ત્યારે ખેડૂતોને ભગવાન ભરોસે આ ગુજરાત સરકારે છોડી દીધેલ છે. આજે સરલા મૂળીના ખેડૂતોને મળતા તેઓએ હૈયા વરાળ કાઢતા જણાવ્યું હતું કે આ વર્ષમાં ઊભા પાકમાં મોટામાં મોટું નુકસાન છે, જેમાં મુખ્યત્વે પાક કપાસ, તલ, જુવાર, મગફળી, તરબૂચ સહિત બાગાયતના ખેડૂતોને દાડમ, સરગવો, લીંબુમાં મોટું નુકસાન વેઠવું પડશે. ત્યારે ફરી સપ્ટેમ્બર પચીસ, છવ્વીસ, સત્યાવીસનો ફરી વરસાદ વાવાઝોડા સાથે ત્રાટકતા ખેડૂતોને મોઢે આવેલ કોળીઓ છીનવાયો છે. પરંતુ નગરોળ તંત્ર દ્વારા છેલ્લા એક મહિનાથી સર્વેના નાટકો ચાલુ છે, પરંતુ સહાય બાબતે એક પણ શબ્દ કોઈ અધિકારી કે કૃષિમંત્રી કે ગુજરાત સરકાર મગનું નામ મરી પાડવા તૈયાર નથી. તે ખેડૂતો માટે દુઃખદ ઘટના છે. ત્યારે ખેડૂતોને બિયારણ, દવા, ખાતર, ડીઝલ, મજૂરી જેવા લાખો રૂપિયાનું ખર્ચ ભગવાન ભરોસે કરી મૂકેલા છે. આવકમાં કશું આવે તેમ નથી, ત્યારે ઝાલાવાડનો જગતનો તાત હજુ વધુમાં દેણામાં ડુંગરાળ હેઠળ દબાયો છે. મોટી ખોટ સહન કરવાની આફત આવી પડી છે. Reporter Ramkubhai, Tehelka news, Surendranagar.
Sarla ગામની અંદર તલનું વાવેતર ત્રીસથી પાંત્રીસ ટકા છે અને બિલકુલ એની અંદર વીસ ટકા હાથમાં આવી પરિસ્થિતિ નથી. તો આબાને તાત્કાલિક સર્વે કરવા વિનંતી. બિલકુલ પાક નિષ્ફળ ગયેલ છે.
નું સટલા ગામ છે. મારું નામ ગણપતભાઈ ગોવિંદભાઈ પટેલ છે. આજથી એક મહિના પહેલા ચોવીસ તારીખે સાહિત્ય માથે વરસાદ થયો હતો. વરસાદ એટલો થયો હતો કે બે અડતાલીસ કલાકમાં ચોવીસ ઇંચ વરસાદ હટલામાં પડેલો છે. એ વખતે જ કપા બધા ફેલ થઈ ગયેલા હતા. પણ એ વખતે સરકારે સર્વે કરવાનું કીધું હતું. એક મહિનો થયો પણ સર્વે કરવા હજી કોઈ આવ્યા નથી. તે દિવસ કપા વેહમાં હતો, હાલ ને માલ બધું ખરી ગયું. દવાઈઓ અમારી મોંઘી, બિયારણ મોંઘા, ડીઝલ મોંઘું, મજૂરી મોંઘી, એ માયલું કંઈ રહ્યું નથી. અને મહિના પછી અત્યારે પાછો ફરીને વરસાદ આવ્યો. ફરીને વરસાદ આવવાથી અત્યારે ખેડૂત હાવ પાયમાલ થઈ ગયો છે. ખેડૂતને કંઈ મિલકા નીપજ આવે એવું છે જ નહીં. અને તમે એવી જો એક જો મહિનામાં તમે સર્વે કરી નાખ્યા હોય તો ફરીને બીજો વરસાદ આવ્યો તો તમે સર્વે ચેદી કરશો? ખેડૂતને તમે શું આપવાના છો? ખેડૂતને અત્યાર સુધી આ સરકારે લોલીપોપ સિવાય કંઈ આપ્યું જ નથી. અને આ સરકારના નિયમ મુજબ મને એવું લાગે છે કે અત્યાર સુધીમાં પાંચ વર્ષમાં છેલ્લે સરકારે એક રૂપિયો ખેડૂતને સહાય ચૂકવી નથી. ઘણી વખત સર્વે કરાયું છે, આ આ વસ્તુનો સર્વે થાય છે અને ચૂકવશે, પણ કહેશે કે તેત્રીસ ટકાથી ઓછી નુકસાની હોય. તેત્રીસ ટકા નહીં, ખેડૂતના હાથમાં કંઈ છે જ નહીં. ઓનનો ખેડૂતો પાયમાલ થઈ ગયેલો છે, ખેડૂતને કંઈ રહેવાનું નથી. ખેડી ઓન પર સીસી પણ ન ફેરવી કેવું, સીસીના પૈસા ભરવા જાય છે ને ત્રણ લાખ તાર ખેડૂતને કોકના વ્યાજમાં લેવા પડે એવી પોઝિશન છે અત્યારે. એટલે આ સરકારને મારે નમ્ર વિનંતી કે તમે સર્વના બધા નાટક બંધ કરો અને તમામ ખેડૂતના ખાતામાં હેક્ટર નહીં, પાંચ પાંચ હેક્ટર હોય જમીન કે આઠ હેક્ટર હોય એ પ્રમાણે આઠે આઠ હેક્ટરના તમે પૈસા નાખો. બે હેક્ટરમાં તો ડીઝલના પૈસા નથી નીકળતા, ડીઝલના નેવું રૂપિયા તો છે અત્યારે. લોખંડ લેવા જઈએ ને લવણની કોડે તો સો રૂપિયા તો કિલો લોખંડના ફારવાના ભાવ છે. એટલે આ સરકાર શું કરે છે ખબર જ ન પડતી અમને. અને આ સરકાર ઉદ્યોગપતિની લાગે છે, મને એવું લાગે ઉદ્યોગપતિના કરોડો રૂપિયા જો માફ થતા હોય અને ખેડૂતના ત્રણ લાખની જો લોન માફ સરકાર ના કરી શકતો હોય તો આ સરકાર.
હું સડલા ગામનો છું, હરજીભાઈ બાવળિયા મારું નામ છે. અને ખેતરમાં તલ વાયા હતા, તલ વાયા હતા પણ નિષ્ફળ ગયા. પાણી બહુ ભરાણું, એક ધારું રહ્યું અને તલ તો ફેલ થઈ જાય ઝટ. એટલે આ પરિસ્થિતિ છે જો, અને કોઈ આવ્યું નહીં હજી આ બધું સર્વે કરવા. જો આવે તો હા મોકલો તો સારું, નકર.
હાલો, મારી વાડીમાં પાંચ વીઘાના તરબૂચ હતા, પંદર વીસ વીઘાનો કપાસ હતો. તરબૂચમાં કંઈ નથી નીપજ આવી અને કપાસમાં પણ કંઈ આવી. જો હમણાં સરકાર કંઈક ગાંજો વાયો હોય તો તરત ગોતતી ગોતતી સરકાર આવે છે અને આમાં કોઈ સર્વે કરવા આવતું નથી. નમ્ર વિનંતી. હજી નથી આવ્યા કોઈ સર્વે કરવા.
આટલા ગામમાં છે હરજીભાઈ ડુંગરભાઈ. અને તરબૂચ વાયા હતા પંદર વીઘા જેવા, પણ હવે પાણીમાં દેસાણ હમણાં ભરાણું ને વેલા વેલા બધા સુકી ગયા ને કાંઈ માલ બહુ થયો નહીં. ને હવે એ તો બધું ફેલ થયું. હવે કપામાં શું પરિસ્થિતિ આવશે હવે એ ખબર ને. કપામાં કાંઈ થાય એવું નથી. ઓલો સાફ થઈ ગયો, ફાલ બાલ ખરી, પાણી ભરાણું ઢીસણામાં અને બાંધ તોડી ઓલો ગળા હમા એમાં પાણી નકરું આવ્યું, પાણી આવ્યું પેડ એમાં પાણી ગયું આમાં માટે પેલો તો પાંડોરા હમું. પછી હવે આમાં કાંઈ થાય એવું છે નહીં. હવે તમારે જોવું હોય તો ખડલા જોઈ દેજો.
ગામ સડલા, જગદીશભાઈ પ્રાગજીભાઈ. વીસ વીઘાનો કપ્પા હાવ પાણીમાં. હજુ અત્યારે આ વરસાદ થયો ને ફરીને તોય હજી પાણી ભર્યું છે પડાની અંદર ને હાંઠી ઊભી છે. સર્વે કરવું હોય તો કરી જાઓ. અત્યાર સુધી સરકાર સારી આવી નથી સર્વે કરવા અમારી વાડીની અંદર. અત્યાર સુધી રાયડું આમ નાખ્યું પણ કોઈ હમું જ નથી જોતા.
અશોકભાઈ સરસીભાઈ, ગામ સુજાનગઢ. પંદર વીઘાના તરબૂચ હતા, એક રૂપિયાની નીપજ નથી આવી. સિત્તેર હજાર રૂપિયાનો ખર્ચો થયો છે. મારા હંધાઈ તરબૂચ આ વરસાદના બરી ગયા છે. એટલે હવે આ એમનામ પડ્યું છે, કોઈ સર્વે કરવા આવ્યા નથી. અને સર્વે કરવા આવો તો બહુ સારું.
ગામ દુધઈ, તાલુકો મૂળી, જિલ્લો સુરેન્દ્રનગર.
મારું ગામ દુધઈ. એક મહિના ઉપરથી આ સહાયનું કીધું છે, પણ સહાયની હજી કોઈ જોગવાઈ સરકારે આપી નથી. તો હવે આ નુકસાનનું માથે બીજું નુકસાન આવ્યું, પણ તોય જે કોઈ ખેડૂતને કે કોઈ સરકારને કોઈ કોઈને કંઈ અત્યારે બીજું બિયારણ આ તે લાવવું એ શાને માથે લાવવું કે નથી કોઈ કપાના નિકાલના ભાવ કર્યા કે નથી કંઈ વસ્તુ હવ હવના ઘર હંકેલીને અને સરકારે એની રીતે બેસી જઈ છે. તો પછી અત્યારે જ્યારે મત લેવા છે ત્યારે બધા આવશે, અમે આમ કરી દઈશું, અમે આમ કરી દઈશું. તો અત્યારે બધા ક્યાં ગયા? તો આ ખેડૂતને હવે કોઈ આધાર જ નથી યાર. તો ખેડૂત જ હવે જો આંદોલન કરશે ને ત્યારે ખબર પડશે. પણ આ ખેડૂત આંદોલનમાં પચાસ ટકા હજી ભાજપના છેલ્લે જ ઊભા છે કે હજી આ ભાજપ આપને કંઈક કરી નાખશે, આપણે આંદોલનમાં ન જવાય. પણ હવે જો આવી ને આવી રીતે રહેશો તો આ જમીન છે એ વેચશો ને તો હજી પાર આવે એવું નથી આ ખેડૂતને. તો હજી એમના હજી એકાબીજાના સપોર્ટ જ સામું જોઈ રહ્યા, પણ રાજકારણ રાજકારણ વાળા એમની રીતે તો પછી એમને સહાય તો આપવી પડે ને ભેળા રહીને કે હાલો અમે ભાજપમાં છીએ તો અમે તમને આટલો અપાવી શકી. તો આ વસ્તુ હજી કોઈ કોઈ એકેય ખેડૂત કે એકેય રાજકારણી આ ભાજપ વાળા આવ્યા નથી. તો આ કોંગ્રેસ વાળા એટલો મહિના પહેલા મિટિંગ કરી હતી, તો હજી એની એની આ કંઈક ભીની હંકેલું હોય એનો કોઈ જવાબ હજી આપ્યો છે નહીં.